હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે અષાઢી બીજ એટલે કે rathyatra ના પાવન પર્વ નિમિત્તે ગોળવાળી ફાડા લાપસી બનાવીશું. ગુજરાતી ઘરોમાં તહેવારો અને શુભ પ્રસંગો નિમિત્તે લાપસી બનાવવાનું ખૂબ જ મહત્વ છે. તો ચાલો આ ગોળવાળી ફાડા લાપસી બનાવવાની શરૂઆત કરીએ.
Fada lapsi બનાવવા માટે સૌથી પહેલાં એક પ્રેશર કુકરમાં 4 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા આ ઘી ઓગળેલું છે. જો ઘી જામેલું હોય તો થોડું ઘી ઓછું લેવું. ઘી ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈ તેમાં 1 કપ દલિયા એટલે કે ફાડા ઘઉં ઉમેરીશું અને તેને ઘી સાથે સરસથી મિક્સ કરી લેશું. અને આ દલિયાને શેકવાની શરૂઆત કરીએ તે પહેલાં જે કપથી દલિયા લીધા હતા તે જ કપથી 3 કપ પાણી લઈ તેને સાઈડમાં ગરમ કરવા રાખી દઈશું. ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર પાણીને ગરમ મૂક્યા પછી હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે દલિયા શેકીશું. તો દલિયાને શેકતી વખતે તેને સતત ચમચા વડે હલાવતા રહેવા, જેથી કરીને દલિયા બરાબર રીતે શેકાઈ જાય અને તળિયે રહેલા દલિયા બળે નહીં. દલિયા જેમ શેકાતા જશે તેમ તે ફૂલાશે અને તેનો થોડો વ્હાઇટિશ ઉપર કલર આવશે, જેના ઉપરથી આપણને ખબર પડશે કે આપણા દલિયા સરસથી શેકાઈ ગયા છે. દલિયા એટલે કે ફાડા ઘઉં બરાબર રીતે શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારા વિડીયોઝ રેગ્યુલર જુઓ છો અથવા તો વિડીયો જોઈને તમને મારા વધારે વિડીયો જોવાનું મન થાય છે તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા બધા જ વિડીયોનું નોટિફિકેશન મળતું રહે અને તમારી સાથે મારા નવા નવા વિડીયો શેર થતા રહે. થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ ઉપર દલિયાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે દલિયાનો વ્હાઈટ કલર આવવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણા આ ફાડા ઘઉં સરસથી શેકાઈ ગયા છે. તો હવે તેમાં થોડા કાજુ અને બદામના ટુકડા ઉમેરીને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકી લેશું. અહીંયા કાજુ બદામની સાથે તમે તમારા ફેવરિટ કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો.
ડ્રાયફ્રૂટ ઉમેર્યા પછી તેને થોડી વાર શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાજુ અને બદામનો પણ લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. એનો મતલબ છે કે તે પણ સરસથી શેકાઈ ગયા છે. અને બીજી સાઈડ આપણે જે પાણી ગરમ મૂક્યું હતું તે પણ સરસથી ગરમ થઈને ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે આ ગરમા ગરમ પાણીને fada ઘઉંમાં ઉમેરી દઈશું, એટલે કે પ્રેશર કુકરમાં ગરમ પાણીને ઉમેરીશું. પાણી ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે પાણીની વરાળ હાથ કે મોં પર ના આવે, કેમ કે આ વરાળ ખૂબ જ ગરમ હોય છે, એટલે પાણી ઉમેરતી વખતે થોડું દૂર જ રહેવું. પાણી ઉમેર્યા પછી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં આપણે જે કપના માપથી દલિયા લીધા હતા તે જ કપના માપથી અડધો કપ કે તેનાથી થોડો ઓછો એટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળનું પ્રમાણ તમારે જે રીતે ગળાશ જોતી હોય તે રીતે વધુ ઓછું ઉમેરી શકો છો. અને અહીંયા મેં દેશી ગોળ લીધેલો છે. જો તમે સાદો ગોળ લેતા હો, એટલે કે ડબ્બાનો ગોળ લેતા હોય તો તે વધારે ગળ્યો હોય છે, એટલે તેનું માપ થોડું એડજસ્ટ કરવું. અને તેની સાથે જ થોડો ઇલાયચી પાવડર ઉમેરીને ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગોળને ઓગાળી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે ગોળ સરસથી ઓગળી ગયો છે. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પ્રેશર કુકરમાં 3 વિસલ કરી લેશું અને 3 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળવા દેશું. બધું જ હવાનું પ્રેશર નીકળી ગયા પછી પ્રેશર કુકરને ખોલીને ચેક કરીએ. તો હવે લાપસીને ચમચા વડે હલાવીને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે fada ઘઉં સરસથી બફાઈ ગયા છે, એટલે કે આપણી આ fada ઘઉંની એટલે કે ફાડા લાપસી તૈયાર છે. આ સમયે જરૂર લાગે તો ભગવાનના prasad માટેની થોડી લાપસી કાઢી લઈ લાપસીને એકવાર ટેસ્ટ કરી લેવી અને જો લાપસી થોડી મોડી લાગે તો સ્વાદ પ્રમાણે થોડી દળેલી ખાંડ ઉમેરી શકાય છે. આ ફાડા લાપસી ગરમા ગરમ ખાવાની મજા પડે છે અને ઠંડી થાય પછી પણ તે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો તમને જે રીતે ભાવતી હોય એ રીતે પણ અત્યારે આપણે ગરમા ગરમ લાપસીને એક પ્લેટમાં લઈ તુલસીનું પાન મૂકીને ભગવાનને prasad ધરીશું. તો કેટલી મસ્ત આપણી આ ફાડા લાપસી બનીને તૈયાર થઈ છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ અષાઢી બીજ ઉપર અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ કે તહેવાર ઉપર આ ફાડા લાપસી બનાવી શકો છો. તો તમે પણ એક વખત આ લાપસી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગોળવાળી ફાડા લાપસીની રેસીપી કેવી લાગી.
જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so.